સુરતના કાપોદ્રા વિસ્તારમાં સહયોગ સોસાયટી ખાતે મનપા દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. સુરતમાં ગેરકાયદેસર તાળી દેવાલે પાકા દબાણોનું પાલિકા દ્વારા ડિમોલિશન કરાઈ રહ્યું છે, ત્યારે સુરત મનપા દ્વારા કાપોદ્રા વિસ્તારમાં સહયોગ સોસાયટીમાં રહેતા વચ્ચે આવેલા ગેરકાયદેસર મકાનોનું ડિમોલિશન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પાલિકાના અધિકારીઓ હાજર રહ્યા હતા. તો કાપોદ્રા પોલીસ અને સરથાણા પોલીસ મથકનો બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
હું કમલેશ વસાવા, એક્ઝિક્યુટિવ એન્જિનિયર. આજે પુણા વિસ્તારમાં સહયોગ સોસાયટી અને હસ્તિનાપુર સોસાયટીમાં એક ટીપી રોડ પર ડેમોલિશન હાથ ધરવામાં આવેલ છે, જેમાં હસ્તિનાપુર અને સહયોગ સોસાયટીમાં વર્ષોથી એની પ્રાથમિક સુવિધાથી વંચિત રહેલ છે, જેના કારણે આજે ટીપી રોડ જે તે ટીપીના અંદર પ્રીમિયમ ટીપીની અંદર ફાળવવામાં આવેલ આ ટીપી રોડ ખુલ્લા કરતા હસ્તિનાપુર સહયોગ સોસાયટીમાં પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થશે અને જે એના સ્થાનિક નાગરિકો છે જેને પ્રાથમિક સુવિધાઓનો લાભ મળશે, જેના કારણે આજે આ ડેમોલિશન હાથ ધરવામાં આવેલ છે, જેમાં કુલ 5 મકાનોની અસર છે, જેનો લગભગ 10થી 12 ફૂટનો જે લેન્થમાં મકાનો કપાતમાં જાય છે, એ કપાત કર્યા બાદ આ પ્રાથમિક સુવિધાઓ આપી શકાશે. તેમજ અમી પાર્ક સોસાયટીમાં પણ કમ્પાઉન્ડ વોલ અને એની ડેમોલિશનની કામગીરી હાથ ધરવાના છે. આ મકાનો જે આપણે હાલમાં ડેમોલિશન ચાલુ છે એમાં 10-12 ફૂટ મકાન કપાઈ રહ્યા છે, પણ તે લોકો મકાનથી વંચિત નથી રહી જતા. તેઓને હજુ પણ મકાન એમનું બચે છે, ખાલી 10-15% મકાન જ કપાતમાં જાય છે. જેથી સદરુ કામગીરી આજે તાકીદના ધોરણે કરવામાં આવેલ, જેથી નેક્સ્ટ દિવાળી બાદ તેઓને પ્રાથમિક સુવિધા આપવાની કામગીરી હાથ ધરી શકાય.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં સહયોગ સોસાયટી છે, જેમાંથી એક ટીપી પસાર થવાની હતી, જેના અનુસંધાને જે દબાણ હતું તે દબાણ હટાવવાની કામગીરી એસએમસીના અધિકારીઓને સાથે આજે ચાલુ કરવામાં આવી હતી. એટલે એ બાબતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે જેના અનુસંધાને સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો. આ સિવાય આપણે આખા ડિવિઝનની પોલીસની મદદ લીધી હતી. એટલે અત્યારે અહીંયા પૂરી શાંતિ છે અને શાંતિપૂર્વક રીતે લોકોના સહકારથી આપણે ડિમોલિશનની કામગીરી આગળ વધી રહી છે.